Banaskantha જિલ્લાના ધાનેરાની જાણીતી શૈક્ષણિક સંસ્થા DB Parekh high school, જેને ધાબુબેન ભૂરાભાઈ પારેખના નામે 1957માં સ્થાપવામાં આવી હતી, તદ્દન પ્રખર પ્રતિભાઓ અને ટોપ લેવલના અધિકારીઓને ઉત્પન્ન કરનાર શાળા તરીકે જાણીતી બની છે. આજ સુધીમાં આ શાળામાંથી અનેક વિદ્યાર્થીઓએ ઉચ્ચ પદો પ્રાપ્ત કર્યા છે. શાળામાં બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધીનું શિક્ષણ અનુભવલાયક અને કાબિલ શિક્ષણ મંડળ દ્વારા આપવામાં આવે છે. માધ્યમિક અને પ્રાથમિક વિભાગના સુમેળથી શાળા ખાસ કરીને ગરીબ, લઘુમતી અને સામાન્ય વર્ગના લોકો માટે આશાસ્પદ બની છે. ધાનેરા તાલુકાની સૌથી ઓછી ફી લેતી શાળાઓમાં ડીબી પારેખ અને વીએન સવાણી શાળાનું નામ શ્રેષ્ઠમાં આવે છે. શૈક્ષણિક ક્ષેત્રમાં ટોપ સ્થાને રહેલી આ શાળામાં વિદ્યાર્થીઓએ માત્ર અભ્યાસ જ નહીં, પરંતુ રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ જિલ્લા સ્તર તથા રાજ્ય સ્તર સુધીના પ્રસંગોમાં ઉત્તમ પ્રદર્શન આપ્યું છે, જેના કારણે શાળાનું નામ ઉજળું બન્યું છે. શાળાના આચાર્ય ચેનજીભાઈ સોલંકી 31મી મેના રોજ વય નિવૃત્ત થયા હતા. તેમના સ્થાને ગુજરાતી વિષયના નિષ્ણાત નરેશભાઈ અંબારામભાઈ જોશીને નવા આચાર્ય તરીકે પદગ્રહણ કર્યું હતું. આ પદગ્રહણ સમારોહમાં શાળાના ટ્રસ્ટી શૈલેષભાઈ મોરખિયા, ચેતનાબેન મોરખિયા, સુનિલભાઈ શાહ, કીર્તિભાઈ શાહ અને સમીરભાઈ શાહ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષક મંડળ, જૈન સમાજના આગેવાનો હીરાભાઈ શાહ, ભારતીય વિકાસ પરિષદના મિત્ર મંડળ તેમજ બ્રહ્મ સમાજના ભૂદેવ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. અંતે નવા આચાર્ય નરેશભાઈ જોશીએ ટ્રસ્ટીગણ, શિક્ષક મિત્રો અને હાજર મહેમાનોનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો.